તો ભાઈઓ, તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતની અંદર બસ લગ્નગાળો શરૂ થઈ ગયો છે અને તેમાંથી જ મિત્રો વાત કરીએ તો એક ઘટના એવી જોવા મળી રહી છે ને, આ ઘટના સાંભળીને તમારા પગ નીચેથી ભાઈ જમીન સરકી જશે. જે આ વાત કરીએ તો ખાસ કરીને આ વીડિયો ક્યાંનો છે, આ વિડીયોની અંદર ઢોલી સાથે શું કરવામાં આવ્યું છે, બધી જ માહિતી આ વિડીયોમાં તમને દેવાનો છું. પણ એની પહેલાં ચેનલમાં તમે પહેલી વાર આવ્યો હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને તમારે ભૂલવાનું નથી. કારણ કે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે લગ્નની અંદર ઢોલી છે એ મિત્રો વાત કરીએ તો ઢોલ વગાડો તો ભાઈ જરૂરથી જરૂર આવતા હોય છે. અને મિત્રો વાત કરીએ તો તેને આપણે પાંચ પચીસ રૂપિયા આપી વગેરે. મિત્રો વાત કરીએ તો ઘણું બધું લોકો જે પૈસાવાળા હોય છે, અમીર હોય છે, તે તો ઘણું બધું ઢોલીઓને આપે છે. પરંતુ મિત્રો વાત કરીએ તો જે ઘટના સામે મળી છે ને મળી રહી છે ને, આ ઘટના વિશે તમને બધા લોકોને હું જણાવું તો આ ઘટના કેની છે એ તો ખબર નથી પડી રહી. પરંતુ મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં હેડલાઇન મિત્રો વાયરલ થઈ રહી છે. એ હેડલાઇન વિશે વાત કરીએ તો મિત્રો એની અંદર એવું લખવામાં આવ્યું છે કે લગ્નની અંદર ભાઈ ઢોલીની હત્યા કરી નાખવામાં આવી છે. તો ખાસ કરીને આપણા માટે ભાઈ આ દુઃખની ઘટના કહેવાય. કારણ કે મિત્રો આવું તો ભાઈ ન કરવું જોઈએ. કારણ કે ઢોલી છે એ મિત્રો લગ્નની અંદર ભાઈ ઢોલી ન હોય ને તો લગ્ન મિત્રો અધૂરા કહેવાય. જે આ વાત કરીએ તો ખાસ કરીને વીડિયો તમારે બંને એટલો શેર કરી દેવાનો છે, સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને તમારે ભૂલવાનું નથી. કારણ કે મિત્રો આપણી ચેનલમાં આવા નવા વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. તો ખાસ કરીને મિત્રો આ ઘટના જે છે એ અત્યારે વાયરલ થઈ રહી છે, લગ્નગાળો છે, લગ્ન તૈયારી થઈ ગઈ છે, પરંતુ મિત્રો આવી ઘટનાઓ આવે ને તો આપણને દુઃખ થાય. બાકી આ વીડિયો વિશે તમારું શું કહેવું છે, તમારી રાય જે પણ હોય એ કમેન્ટ સેક્શનમાં બતાવી દેજો. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી સમજણ પડી હોય. બાકી તમારા માટે તમારો ભાઈ છે એ ઘણા બધા વીડિયો વાયરલ ટોપિકના હોય છે, એ સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. તો આ વીડિયો વિશે તમારે શું કહેવું છે? આ ઘટના ઘટી છે મિત્રો ખૂબ જ એટલે ભાઈ ખૂબ જ દુઃખી છે. કારણ કે મિત્રો એમ કીધું દુઃખની ઘટનાઓ આવે આવે તો આપણે લોકો હેરાન થઈએ. તો મિત્રો આ ઢોલી વિશે તમારું શું કહેવું છે? મળતી માહિતી મુજબ છે ભાઈ, મને પર્સનલી આના આના વિશે એમ કીધું ખબર નથી ભાઈ, ફેક પણ હોઈ શકે છે. પરંતુ મિત્રો વાત કરીએ તો મારે તમને બધા લોકોને જણાવવું એ મારી ફરજ છે. બાકી વિડીયોને બને એટલું શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલવાનું નથી. આ વીડિયો આ જે મિત્રો હેડલાઇન હતી તેના વિશે આપણે કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતા નથી, પરંતુ વાયરલ થઈ રહી છે તે માટે તમને બધા લોકોને જણાવી રહ્યો છું. વિડીયોને શેર કરી દેજો, વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વીડિયો મળીએ.